Palanpur બન્યુ ત્રિરંગામય. દેશભક્તિના નારા સાથે પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી ત્રિરંગા યાત્રા યોજાઈ. હર ઘર ત્રિરંગા અભિયાન અન્વયે લોકોમાં રાષ્ટ્રભાવના ઉજાગર થાય અને ત્રિરંગા સાથેની આત્મીયતા વધુ સુદૃઢ બનાવવાના હેતુથી બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ તથા પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાની હર ઘર તિરંગા યાત્રા યોજાઈ હતી. ઉપસ્થિત મહાનુભાવોએ રાષ્ટ્રધ્વજ લહેરાવી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી ત્રિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવી હતી. આ પ્રસંગે પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ સહિતના અધિકારીઓ હાથમાં ત્રિરંગો લઈ ઉત્સાહભેર તિરંગા યાત્રામાં જોડાયા હતા. પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી નીકળેલી આ યાત્રા જાહેર માર્ગ પરથી પસાર થતા મોટી સંખ્યામાં નગરવાસીઓ પણ જોશ સાથે જોડાયા હતા અને દેશભક્તિના નારા લગાવ્યા હતા. પોલીસ જવાનો દ્વારા બસો મીટર લાંબા ત્રિરંગા સાથેની આ યાત્રા સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બની હતી. રાહદારીઓ, વેપારીઓ, વાહન ચાલકો અને નગરજનોએ હાથમાં ત્રિરંગો ધ્વજ લહેરાવી યાત્રાનું સ્વાગત કર્યું હતું. ત્રિરંગા યાત્રા પ્રસંગે palanpur નગર ત્રિરંગામય બની જવા પામ્યું હતું. સાંસદ બાબુભાઈ દેસાઈ અને પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે દેશના વીર સપૂતોના બલિદાનને યાદ કરી જિલ્લાવાસીઓને ત્રિરંગા યાત્રા અને સ્વતંત્રતા પર્વની શુભકામનાઓ પાઠવી હતી. Reporter Krunal Khanesha, Gujarat Crime News, Palanpur.